હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. તો આજે આપણે સરસ મજાનો એક યુઝફુલ આઈડિયો લઈને આવ્યા છે. એ છે મોજા અને સાવેણીનો, બરોબર? તમને ખબર છે, સાવેણીમાં મોજા પહેરાવે તો એક સરસ મજા આપણો યુઝફુલ આઈડિયો બનીને તૈયાર થઈ જાય છે. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો હું તમને બતાવું યુઝફુલ આઈડિયો. તો અહીંયા આપણે એક જૂનો મોજો લઈ લીધો છે. આ ફાટી ગયા હોય, છોકરાઓના સ્કૂલ મોજા હોય, ઘણીવાર ફાટી જતા હોય કે કાણા એવું થઈ જતા હોય તો આપણે એને ફેંકી દેતા હોય. તો મોજા ફેંકતા પહેલાં આ વિડીયો જરૂરથી જોઈ લેજો. અને અહીંયા આપણે એક સાવેણી લઈ લીધી છે, બરોબર? તો હવે આ સાવેણીને મોજો પરોવશું આપણે. તો તમને એમ થતું હશે કે સાવેણીને મોજો પરોવીને આ બેન શું કરતા હશે એમ થતું હશે ને? તો હા, એ હું તમને બતાવીશ પછી છેલ્લે, બરોબર? તો પહેલાં આપણે સાવેણીને મોજું પહેરાવી દઈએ. અહીંયા મેં સાવેણી લીધી છે. હવે સાવેણીમાં આપણે મોજું નાખશું, બરાબર? આ મોજું તમારા ઘરના પૈસા પણ બચાવશે ને ઘણું બધું તમારું કામ થઈ જશે, બરોબર? એકવાર તમે પણ સાવેણીમાં મોજું પરાવીને જુઓ, તમારું ઘણું બધું કામ એકદમ સહેલાઈથી થઈ જશે, બરોબર? ને પૈસાની પણ બચત થશે. તો આવી રીતના ધીમે ધીમે આપણે મોજું સાવેણીમાં પરોવી દઈશું. સાવેણી ન તૂટે એવી રીતના આપણે મોજાને પરોવશું. આ મારી પાસે મોટો મોજો છે, બરોબર? તો આ તમે જોઈ શકો છો, આપણે સાવેણીને મોજું પરોવાઈ ગયું છે, બરોબર? હવે તમને આના યુઝફુલ આઈડિયા બતાવું. ઘણીવાર તમને ખબર હશે કે આપણે ફ્રીજ હોય એના નીચે ઘણી બધી જગ્યા નાની હોય તો અહીંયા આપણે પોતું નથી મારી શકતા. તો આવી રીતના આપણે સાવેણીમાં મોજું પરોવી અને પછી પોતું મારી શકીએ, બરોબર? ચાલો હું તમને બતાવું. તો આવી રીતના આપણે મોજાને નાખીએ, ફ્રીજ નીચે છે, ઘણી જગ્યાએ સોફા હોય તો અહીંયા આપણે પોતું નથી મારી શકતા, બરોબર? કેમ કે આપણો હાથ જ નથી જતો તો આપણે પોતું કેમ મારશો? તો આ તમે જોઈ શકો છો, મારી ફ્રીજ નીચે પણ આવી રીતના ગંધારું છે, કેમ કે ફ્રીજ નીચે આપણે પોતું નથી મારી શકતા. કેમ? તો તમે જોઈ શકો છો, આવી રીતના છે ને આપણે ઘણીવાર આપણા ઘરમાં સોફા હોય તો એના નીચે પણ આપણે પોતું મારવા માટે આપણો હાથ નથી પહોંચતો. તો આવી રીતના તમે મોજાથી સાવેણીમાં ભરાવી અને આવી રીતના તમે પોતું મારી શકો છો. આ મોજાને તમે ભીનો કરો એટલે સરસ મજાનું પોતું પણ થઈ જશે, બરોબર? તો આ તમે જોઈ શકો છો, આપણો હાથ ન પહોંચતો હોય અહીંયા આપણું મોજું કામ કરી દેશે. તો છે ને યુઝફુલ આઈડિયો સરસ મજાનો એ.
ને આનાથી હવે આપણે અહીંયા આ જે કાંઈ બાવા હોય, ઝાડા હોય, એ પણ આપણે આનાથી લઈ શકીએ છીએ. તો આ તમે જોઈ શકો છો, આપણે દિવાલ પણ સરસ મજાની સાફ થઈ જશે. ધૂળ હોય, ઉનાળો હોય એટલે ઘણી બધું ધૂળ આવતી હોય, તો આ તમે જોઈ શકો છો છે દિવાલ જોડે ધૂળ હતી એ આવી ગઈ છે. કેમ કે આપણે ઝાપટ ઝુપટ તો ઉપર નથી કરી શકતા, આપણે નીચે નીચે કરી લઈએ ને, નીચે નીચે દિવાલે કરી દઈએ, પણ ઉપર આપણો હાથ નથી પહોંચતો. તો આ મોજો તમારે ઉપર સુધી સરસ મજાનો સાફ કરી દેશે દિવાલો પણ, બરોબર? તો આવી રીતના તમે આખા ઘરની સાફ સફાઈ પણ કરી શકો છો ફક્ત એક મોજાના મદદથી. આ તમે જોઈ શકો છો કેટલી ગંધારું થઈ ગયું છે ને, સરસ મજાનો યુઝફુલ આઈડિયો. તો તમને આજનો વિડીયો કેવો લાગ્યો? ગમ્યો હોય તો મને કોમેન્ટમાં લખીને જરૂરથી જણાવજો. ને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં.